જય માતાજી મિત્રો, હર હર મહાદેવ. Kaaru varsha Vlogsમાં ફરી તમારું સ્વાગત છે. તો દોસ્તો, કેમ છો બધા? મજામાં છો ને? I hope કે આપ સૌ કોઈ સ્વસ્થ અને સાજા હશો. તો દોસ્તો, આજે ઘણા દિવસ પછી આપણે ખેતર બાજુ આવ્યા છીએ અને હાથે તુષારને પણ લાવ્યા છીએ. જેમ કે તુષારની નિહાર હવે હોજના બંધ થાય છે અને સવાર મેં એમને જવાનું, હોજના તું વિપુલભાઈને જવાનું, એવું ને વિપુલ તુષાર, એમ જ ને?
નેહા છૂટે છે એટલે 7 વાગ્યા, 7 વાગ્યાથી 12 વાગ્યા સુધી 1થી 8 ના જવાનું. પછી 12થી 5 વાગ્યા સુધી 1થી 5.
એટલે સ્કૂલો નવી બને છે એટલે અડધો છોરો સવારમાં જાય છે, અડધો હોજમાં જાય છે. અમને શું કામ કરી લીધું છે?
કારેલો કારેલો કારેલો
કારેલો કંકોડો કશું ના હોય, વાંધો ને, બધું લોકો તોડી જાય તો રહેતું હોય.
છે છે છે.
હે, આ પાછા બોરસે ખેતરવાળા.
આપણે નહીં તોડવા નહીં ગઈ તો મેલવા એના તો.
દોસ્તો, હવે ચોમાસાની અંદર તો શું છે, બધી લીલોતરી થઈ ગઈ છે, કંકોડીઓ કારેલીને બધું ઉગી જાય એટલે અત્યારે તો ગમે તો ગમે તો કંઈક ને કંઈક લાગેલું હોય. પણ શું છે કે બધા માણસો આમ તેમ ખેતરમાં ફરતા હોય ને એટલે બધું તોડી બોડીને નવરું કરી નાખે અને વ્યાની જાય, એટલે ઓછું હોય એમ. બાકી તો આ લીલોતરી હવે થઈ ગઈ છે ને, તો કંઈક ને કંઈક કંઈક ને કંઈક તો હોય જ. મળ્યો
ના તોડી તમે નાના હતા.
ચાલે, એક બે નહીં તોડવાનું, કંઈક વધારે હોય ને તોડીએ તો શાકાઈ થાય એનું. બે ચાર હોય ને તોડી કાઢીને શું કરવાનું? આવો ખેતરો થઈ ગયો છે હવે તો.
બે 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 બધે લાગેલો છે.
હે,
બધે એક બે એક લાગેલો છે. ખેતરમાં જતા આવીએ.
આપણે કઈ થઈને જવાનું છે ખેતરમાં?
આગળની
વાંધો તો ચાલો ભાઈ નીકળી આ રસ્તો સહી.
જોતા જોતા જઈએ, ફરી વળતા થોડું એવું લાગશે તો તોડશું. વધારે લાગેલો હોય તો
જોઈ લઈએ, અસલ હોય તો વધારે લાગ્યો હોય તો તોડવાનો, ના હોય તો પછી થોડોક તો નહીં તોડવાનો.
ફરી फिर मिलेंगे कंकोड़ा भाई को, फिर मिलेंगे.
કંકોડા ભાઈ કો કારેલા ભાઈ.
કારેલા ભાઈ को फिर मिलेंगे. પણ આપણી હાર કોક મેલીને જાય તો ને.
હવે કોક આવ્યું ને એક તોડીને ગયું ને.
અને આમાં મને કારેલા નહીં ભાવતો.
તને નહીં ભાવતો તો ભાવે.
બોલો, અમાર તુષારભાઈ કારેલો નહીં ભાવતો ને, એમે તો કે નહીં મળે તો વાંધો નહીં, ચાલશે મારે તો.
જંગલ જવાનારી.
એમને નહીં ભાવતો, એમે બે ચાર મળે તો કે ના ચાલશે, નહીં મળે તો વાંધો નહીં, જે તોડી જાય તોડી જાય. આપણે
વધારે લાગે.
ખેતરો જોરદાર થઈ ગયો છે નહીં? ખેતરો જોરદાર થઈ ગયો છે, જો લીલો સમ.
હવે તો તમાકુ નહીં રોપાય.
દોસ્તો, આપણે ખેતર નજીક આવી ગયા છીએ અને ખેતરમાં તો હવે તમાકુ એ રોપવાની છે, એટલે બધા લોકોએ સીડી સીડીને છે ને તૈયારીઓ કરવા માંડી છે. કાલ હોજે મસ્ત વરસાદ પડ્યો, પણ જો ખેતર વારેલું હોત ને તમાકુ વાળો તો તમાકુ રોપાઈ જાય, પણ વરાપ થયો નતો ને વરાપ થયો એટલે પછી શેરડી લોકોએ વાર્યું ના અને તૈયારીમાં શેરડી કાઢ્યું. અમે શેરડી નાખ્યું, શેરડ્યા ફરી પાછું કાલ હોજે થોડોક વરસાદ એવો થઈ ગયો કે રોપાય એવો, પણ હવે વારેલો નહોતો એટલે રોપવાનો કોઈ મતલબ નહીં. જેમ કે ખાહલું ને બાહલું હજુ તો મય પડ્યું છે, બધું બહાર કાઢવું પડે.
અને મેં ખોર ખાતર કરીને વારવાનો હોય ક્ષેત્રો, તો હજુ તો ખોર ખાતર નહીં કર્યું કશું મેં. એટલે આ વખતે વરાપ નીકળે ને એટલે ફરી પાછી શેડ મારી દેવાની, વારી દેવાનો, મેં ખાતર બાતર ખોર બોર નાખીને રેડી કરી દેવાનું. અને પછી જે વરસાદ પડશે ને તાને તમાકુ એ રોપાશે. અને જો પાછળથી કદાચ વરસાદ ના આવે તો પાણી મેલીને રોપવાનો વારો આવશે. ખેતર તો આપણું મસ્ત ભેજવાર થઈ ગયું છે ને. અને આપણે બહુ દિવસ આવ્યા છીએ તો ભગવાન માતાજીનું પણ નામ લઈ લઈએ. જય માતાજી.
ભેજવાળું થઈ ગયું, કાદેવ વાળું પણ થઈ ગયું. કાદેવ વાળું.
કાદેવ અંદર પગ ગરી જઈએ, અમે ગીદાઈ જાય નહીં.
પકડો છો.
અને તાપ તો જુઓ બાબા, વરસાદ ભૂકા કાના કેવો પડ્યો હોય છે ને પાછો અત્યારમાં તો તાપ બરાબર પડે છે. થોડીક વાર ઊભું રહેવું પડશે સોય. આપણી લેબડી છે મસ્ત. આ હવે કંઈ સારું લાગ્યું નહીં બાબા.
તાપ લાગ્યો.
તાપ શું તોડી નાખે એવો તાપ છે, માથું ફૂટી જાય એવો.
આપણા સીતાપુર મસ્ત કારેલી
કારેલી તો ઉગી છે જોરદાર,
ફૂલો લાગ્યો છે, ઉપર પહોંચી ગઈ. અહીં કઈ ની રાગ આવ્યો તો છે કે
ઉપર ચડી ગઈ છે ને. સારું.
આખી લેબડી પર પહોંચી. આ ઓને શું કહેવાય, પેલી કંકોડી ફૂલો વાળી આ સડી ગઈ છે છેક.
પોપટી એવું છે. આ તો બીજું કશુંક છે.
હા, એ જ ને, એમ કંકોડી કહેવાય ફૂલો વાળી.
જો ને ભગવાન,
ફૂલ આ એવું લાગે એને પોપટા.
આ મસ્ત લાગ્યું. તુષારભાઈ છે ને કે ઘણા દિવસે આપણે આવ્યા છે ખેતરમાં, તો એમને એકલા એકલા રમવાની મજા પડી.
બહુ દાડે ખેતરમાં.
અહીં રમે, શું કરે છે દેજો અહીંયા.
શું કરે? પાણી ભરાયું છે ને મને ભરે છે, એને ખબર જ નહીં કે જોઈ રહ્યો છે. તુષારભાઈ શું કરો છો? મજા આવે? પગ કેવા કરે બાજુ બતાવી જોઈ. બૂટ પહેર્યા હોય ને એવા પગ કરી લઈને આવે છે હા.
તુષારભાઈ ઘણા દિવસે ખેતરમાં આવ્યા ને તો એકલા એકલા રમતેલા હતા, આપણે જોઈ લીધું કે શું કરે છે.
બૂટ પહેર્યા હોય એવા જ પગ કર્યા છે જોજે.
અને જો અહીંયા માટીવાળા પગ કર્યા છે આવતા આવતા મત
ઓ
બૂટ પહેરી દીધા.
હે
બતાવો જી, મજા પડી તમને તો. લો આજ તો અડાડશો જ ના મને ક્યાંક ના આવા ખસ.
માટીવાળા.
હા, તમે કેવા લાગો છો તમને ખબર.